આપી આપીને તમે પીછું આપો સાજન પાખું આપો તો અમે આપીએ ચાંદો નીચોવી અમે વાટકા ભર્યા ને એને મોગરાની કડીએ હલાવ્યા ચાંદો નીચોવી અમે વાટકા ભર્યા ને એને મોગરાની કડીએ હલાવ્યા આટલા ઉજરડા ને શમણું ઓઢાડી અમે ઉંબરની કોર લગી લાવ્યા આપી આપી અને તમે ટેકો આપો સાજન ના તો આપો તો અમે આવીએ આપી આપી ને તમે ટેકો આપો સાજન ના તો આપો તો અમે આવીએ કાગળમાં કાળ ઝાડ રેતી બન જાય અને લેખણમાં બેઠી છે લુ આંગળીઓ ઓગળીને અટકળ થઈ જાય અમે લખીએ તો પણ લખીએ શું આપી આપી તમે આંસુ આપો સાજન આંખો આપો તો અમે આવીએ આપી આપી ને તમે આસુ આપો સારું